तो हम जाने वाले हैं एडवेंचर पर। दोस्तों, तुम सब तैयार हो ना?
हाँ, बिल्कुल।
बड़े होकर पता नहीं हम सब ऐसा हंगामेदार एडवेंचर कर पाएंगे या नहीं।
આજે અમે જવાના છે કાળા કાકર ડુંગર, તો ચાલો તો જોતા રહેજો એન્ડ સુધી વિડીયો. અમે આવી ગયા ચઢાવ ગામમાં ને હવે આપણે જતા છે ઉનાઈ બાજુ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આપણે પેલા હવા ચેક કરી લઈએ, પછી આપણે જાય. ને આ છે ઉનાઈ માતાજીનું મંદિર ને ત્યાં આપણે દર્શન કરીને પછી સીધા નીકળી જ ગયા. હવે આપણે જવાના છે વરજાખાણ વાળા રસ્તા બાજુ. પછી નાલા લોઠાને જેમ આ દુકાનમાંથી લઈ લીધું વેફર ને એવું. પછી વેફર ને એવું લઈને નીકળી ગયા ને પછી અમે અટવાઈ ગયા.
देखा आपने लापरवाही का नतीजा है।
પછી અમે બે ત્રણ જગ્યાએ પૂછીને મળી ગયું અમને લોકેશન. આ છે નિશાળ ને તેની બાજુમાંથી જ રસ્તો જતો છે. નાજો ને આ વરજાખણ જગ્યા રજાખણ.
हमारे यहाँ ऐसा ही होता है।
પછી અમે નીકળી ગયા ને ભાઈ સાહેબ, એટલું મસ્ત નજારો તમને જોવા મળશે એક લાઈનમાં કેમ ને તો એક નંબર. તો ભાઈ લોકો, અમે આવી ગયા કાળા કાકા ડુંગર. હવે આ બાજુથી જવાનું છે એમ કે આ ઝંડી ચોડેલી જ છે એમ કે હવે એ બાજુથી આવ્યા, હવે એમ જવાનું છે. તો હવે તમે જોજો હવે શું છે તે અમને મને પણ નથી ખબર, પણ તમે વિડીયો એન્ડ સુધી જોજો. શરૂઆતમાં તમને જોવા મળી જશે દેવસ્થાન, દેવલોકનું સ્થાન છે આ બાજુ. તો આવું ચડવાનું છે, જોઈ લો તમે. હા, તમે આવો તો ભાઈ લોકો અહીંયા આવવાના તો આવું આ લઈને જ આવજો ઓડોમેક્સ ને એવું, કેમ કે અહીંયા મચ્છર બહુ કટ્ટા છે. ભાઈ લોકો, ધીરે ધીરે વરસાદ બી ચાલુ થઈ ગયો ને હવે ધીરે ધીરે ઉપર બી જતા છે. હવે ત્યાં ઉપર જવાનો વરસાદ આવતો છે કે તે નહીં ખબર, હવે યાદ ખરા. ભાઈ લોકો, અમે આવી ગયા છે. ના છે દેવોનું સ્થાન. આ જગ્યા પર મેં પહેલી વાર જ આવેલો છે, એટલે કયો દેવ છે તે મને નથી ખબર. તમને ખબર હોય તો તમે કોમેન્ટ કરીને કહેજો. પછી દેવોના દર્શન કરીને નીકળી ગયા અમે આગળ. ભાઈ લોકો, આપણે તે બાજુ તો ચડીએ, એમ કરીને નીચે જવાનું છે તે બાજુ એમ કરીને, તો તમને નજારો જોવા મળશે એમ કે. ને આ છે નજારો, તમે જોઈને જ અનુભવ લેવો. માજાના વેફરને હું લઈને જ આવેલા હતા. બે ઘડીએ બેસીને નજારો જોતા જોતા પિકનિક જેવી કરી નાખી અમે. ને હા, આ કાળા કાકાનો લોંગ વિડીયો જોવા માંગતા હોય તો યુટ્યુબમાં મોકલો જ છે, તો તમે જોઈ લેજો.